ભારતીય જનતા પાર્ટીના કુશાસન, અત્યાચાર, ગુંડાગર્દીનો આ સમગ્ર હાંસોટ તાલુકાની પ્રજા ને અગિયાર બાર પંડવાઈની જે તાલુકા પંચાયતની ચૂંટણીમાં ત્રણ ગામમાં જે સાથ સહકાર મળ્યો એમને ખૂબ ખૂબ અભિનંદન. આવનારી આગામી ચૂંટણીઓમાં ભાજપનો પરાજય થાય એવી લોકોની શુભેચ્છા છે. સમગ્ર ગુજરાતની અંદર આના ભારે વિશેષ પડઘા પડે એવી આપ સૌની અમારા મતદારોની અપીલ છે. ભ્રષ્ટાચાર, વ્યભિચાર બધા તમામ ચારોથી આ મુક્ત કરવા આ પ્રજા સમક્ષ જે એ લોકોના જે મોટા દસ્તાવેજો ઊભા થયા છે એટલે પ્રજા જાણી ગઈ છે. આવનારા સમયમાં અહીંયા કોંગ્રેસની જીત થશે એવી બધી બધા લોકવાણી છે. લોકો તમામ ગુજરાતની જનતા તેમજ ત્રણ ગામના આભાર માનીએ છીએ અને સમગ્ર કાર્યકર્તાઓ નામી અનામીએ જે સપોર્ટ કર્યો એમને અમે ખૂબ ખૂબ આભાર અમે એમને વંદન કરીએ છીએ. જનતા પાર્ટીનો જે અહીંયા આ સીટ ઉપર જે દબદબો હતો, પણ આ વીસ વર્ષ પછી આ દબદબાનું ખંડન કરી ખંડન કરીને રકાસ જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કારનો પરાજય થયો છે. ભાજપના દમફાસ દમફાસી ધારાસભ્યો બરગા ફૂંકતા હતા કે અમે જંગી બહુમતી જીતશું, પણ આ પ્રજા એમને ઓળખી ગઈ છે અને અમારા ઉમેદવારનો ચાલીસ મતથી ઓગણચાલીસ મતથી વિજય થયો છે, એ તમામ આ પ્રજાના આભારી છે.